છેલ્લા ઘણા સમયથી ભરતી પ્રક્રિયાની અંદર જે પ્રકારે પેપર લીક થઈ રહ્યા છે તેને લઈને સરકારની નિયત ઉપર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આ પહેલી વખત નથી કે હેડ ક્લાર્કની પરીક્ષા પેપર ફૂટ્યું હોય, પરંતુ ભૂતકાળમાં પણ આવી અનેક ઘટનાઓ બની છે. ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ આસિત વોરા પેપર લીક થવાની ઘટના બાદ પણ યથાવત રીતે પદ પર છે, જેનો વિરોધ પક્ષ તેનો પૂરજોશ શોધમાં વિરોધ કર્યો છે. સુરતમાં અખંડ આનંદ કોલેજ ખાતે સહી ઝુંબેશ કરીને એનએસયુઆઈએ વિરોધ નોંધાવ્યો હતો.
કોંગ્રેસના વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ દ્વારા અખંડ આનંદ કોલેજ ખાતે એકત્રિત થઈને પેપર ફૂટવાના વિરોધમાં કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા મોટા બેનર ઉપર સહી ઝુંબેશ ચલાવીને અધ્યક્ષ અસિત વોરાના રાજીનામાની માંગ કરવામાં આવી રહી છે. અસિત વોરાના અધ્યક્ષતામાં સરકારી ભરતી વખતે એક બાદ એક પેપર લીક થવાની ઘટના સામે આવ્યા બાદ તેમને પદ પરથી હટાવવામાં નથી આવી રહ્યા. તેને કારણે રાજ્ય સરકારની માનસિકતાના શંકાના દાયરામાં આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા લેવાતી પરીક્ષામાં ગરીબ અને મધ્યમ વર્ગના ઘણા વિદ્યાર્થીઓ ખૂબ જ પ્રામાણિક અને તટસ્થતાથી પરીક્ષાની તૈયારી કરતા હોય છે, પરંતુ કેટલાક લેભાગુ તત્વો અને સરકારમાં છુપાયેલા લોકો પૈસા કમાવી લેવાની લાલચમાં આ પ્રકારના કૌભાંડ આચરતા હોય છે. પરંતુ આવી ઘટનાઓને ડામવા માટે રાજ્ય સરકાર દ્વારા નક્કર પગલાં લેવા નથી આવી રહ્યા, જેને કારણે સરકારની છબી ઉપસી રહી છે. અસિત વોરાના અધ્યક્ષસ્થાને વારંવાર બનતી પેપર ફૂટવાની ઘટનાઓને જાણે સરકાર ગંભીરતાથી ન લીધી હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે, જેને કારણે વિરોધ પક્ષ સક્રિય થઈને વિવિધ કાર્યક્રમ આપી રોષ ઠાલવી રહ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા થયેલા ઉગ્ર વિરોધ બાદ કોંગ્રેસ પક્ષ પણ હવે ધીરે ધીરે દિશામાં આગળ વધી રહ્યું છે. કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ દ્વારા આજે અખંડાનંદ કોલેજની ગેટ પાસે બેનર લગાડીને સહી ઝુંબેશ કરી હતી. We want justice સૂત્રોચ્ચાર સાથે સરકારના વિદ્યાર્થીઓને તાત્કાલિક અસરથી અસિત વોરાની રાજીનામાની માંગ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.